ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે હું તમને બતાવીશ મિત્રો. ચાલો તો રસોડામાં આવી ગયા છીએ અને સરસ મજાની રેસીપી બનાવીએ મિત્રો. તેનું હું તમને મટીરિયલ બતાવી દઉં મિત્રો. તો આજે આપણે સરસ મજાનો નવી જ રીતે દિલ્હી ચાટ બનાવવાનું છે મિત્રો. તો ચાલો તમને તેનું મટીરિયલ બતાવી દઉં. સૌપ્રથમ આપણે મગ, મઠ અને ચણા, એક બટેકું વગેરે સરસ રીતે બાફીને તૈયાર કરી લીધેલા છે. તેમજ કઠોળને પહેલાં પલાળેલા હતા મિત્રો 2થી 3 કલાક, ત્યાર પછી બાફેલા છે. તેમજ આપણી બે ચટણી છે, સરસ મજાની આંબલીની ચટણી છે, તેમજ આદુ, મરચાં અને સરસ મજાનું લસણ અંદર ઉમેરીને સરસ ચટણી તૈયાર કરેલી છે મિત્રો. તેમજ આપણે ઘરે જ બનાવેલી સેવ છે, લીલા ધાણા છે, તેમજ ચાટનો મસાલો છે મિત્રો, તેમજ ટમેટાં છે, સૂકા કાંદા છે, તેમજ સરસ મજાની બાસ્કેટ પૂરી પણ આપણે લીધેલી છે મિત્રો. તો પૂરેપૂરી રેસીપી તમે જોજો મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ. આપણે સરસ મજાનો નવી જ રીતે દિલ્હી ચાટ બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો દિલ્હી ચાટ તૈયાર કરવાનું છે. તેના માટે બટેકા બાફીને લીધેલા છે, મઠ છે, મગ છે, ચણા છે. તો ચાલો સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈએ મિત્રો. તેમજ ચણા, મગ, મઠ બધું મિક્સ કરીને તેની અંદર મસાલા ઉમેરીને સરસ મજાનો મસાલો તૈયાર કરીએ મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, તેમજ લાલ મરચું, ધાણા જીરું, તેમજ દિલ્હી ચાટ માટેનો ગરમ મસાલો, સરસ મજાનો ચાટ મસાલો. ચાલો હવે બરાબર મિક્સ કરી લઈએ. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે બાસ્કેટ પૂરીની અંદર પૂરવાનું શરૂ કરશું મિત્રો, એટલે કે બાસ્કેટ પૂરી તૈયાર કરશું મિત્રો. તો ચાલો આપણો મસાલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો સરસ મજાની બાસ્કેટ પૂરી આપણે હવે ભરવાની શરૂઆત કરીએ મિત્રો.
ચાલો મિત્રો, સરસ રીતે આપણા મસાલા તૈયાર થઈ ગયા છે, તો આપણે ચાટ પૂરી તૈયાર કરી લઈએ. સૌપ્રથમ આપણે જે તૈયાર કરીને રાખેલો છે તે મસાલો ઉમેરીએ મિત્રો. એટલે કે એની અંદર જે કઠોળ ઉમેરીને સરસ મજાનો મસાલો તૈયાર કર્યો છે તે સૌપ્રથમ ઉમેરવાનો છે ચાટ પૂરીની અંદર મિત્રો. થોડા ટમેટાં ઝીણું કટિંગ કરીને રાખેલા છે મિત્રો, તેમજ સૂકા કાંદાનું કટિંગ કરીને રાખેલું છે તે પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ આપણે સરસ મજાની જે ચટણીઓ તૈયાર કરી છે તે પણ ઉમેરી દઈએ. ચાલો હવે સરસ મજાની ચટણી પણ ઉમેરી દઈએ, જે આપણે આદુ મરચાંની બનાવેલી છે. તેમજ ખજૂર અને આંબલીની જે સરસ મજાની ચટણી છે તે પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ થોડીક સેવ પણ ઉમેરી દઈએ. થોડોક અંદર સરસ મજાનો દિલ્હી ચાટ માટેનો જે મસાલો છે, એટલે કે ગરમ મસાલો, તે અંદર ઉમેરી દઈએ. તેમજ કોથમીર પણ થોડીક ઉમેરી દઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો દિલ્હી ચાટ આપણો તૈયાર થઈ ગયો છે મિત્રો. તો ચાલો હવે દરેક આપણી બાસ્કેટ પૂરી જે છે તે સરસ રીતે તૈયાર કરી લઈએ, ત્યાર પછી ડીશ હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આપણો નવી જ રીતે દિલ્હી ચાટ તૈયાર થઈ ગયો છે. તે અંદર જે નાખવાનું મટીરિયલ છે તે પણ હું તમને અલગ અલગ વાટકીમાં બતાવી રહ્યો છું મિત્રો. તેમજ આપણે સરસ રીતે દિલ્હી ચાટ તૈયાર કરી લીધા છે મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવે છે, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે મિત્રો. તો ચાલો તમે પણ ઘરે જ આ રીતે દિલ્હી ચાટ બનાવીને ખાજો મિત્રો, કારણ કે ખૂબ જ મજા આવશે. જેનું મટીરિયલ મેં તમને બતાવી દીધેલું છે અગાઉ પણ. જે મસાલો તૈયાર કરેલો છે, બધા કઠોળ બાફીને સરસ રીતે બટેકું તેમજ ચણા, મગ અને મઠ બાફીને તૈયાર કરેલો છે મસાલો. તેમજ આપણી ખજૂર અને આંબલીની ચટણી છે, ટમેટાં છે, સેવ છે, તેમજ કાંદા છે અને સરસ મજાની આપણે આદુ મરચાંની ચટણી તૈયાર કરેલી છે. તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો આપણો દિલ્હી ચાટ તૈયાર થઈ ગયો છે. તમને મારી રેસીપી કેવી લાગી મિત્રો? તો ચોક્કસથી જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્રો સુધી વિડીયાને પહોંચાડજો.
ચાલો, સૌ પ્રથમ આપણા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને પણ દિલ્હી ચાટ ખવડાવીએ મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.